સીતારામ, જય માતાજી બધાને. આજે જો નવ દસ વાગી જશે, તો આજે જવાનું છે બારગામ જવાનું છે. અને વૈભવને જો તૈયાર થઈ ગયા છે. જો આ વૈભવ, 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 અમુક જોતો વૈભવ. તો જો વૈભવને બધા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયો વૈભવ? ટાટા કહી દેતો. તો જો વૈભવને બધા તૈયાર થઈ ગયા છે. સીતારામ, જય માતાજી બધાને. આજે જો બારગામ જવાનું છે, તો વૈભવને જો અમે તૈયાર થઈ ગયા છીએ અને દસ વાગી જશે, તો આજે હવે નીકળવાનું છે બારગામ જવા. તો હવે નીકળીએ અને તો હવે નીચે જઈએ અને તૈયાર. તો વૈભવ તો તૈયાર થઈ ગયો છે ને મારે હવે નીકળવાનું છે. તો સરસ મજાના શીકલા છે, મસ્તી મસ્તીના શીકલા છે. તો જો નીકળી ગયા છીએ અમે અને હવે તો વૈભવને જો અમે નીકળી ગયા છીએ. આ જાવ,
હવે આમ તો
આ દુકાન આવના પહોંચવે છે
કોઈ નહીં, અહીંયા જવું છે. અહીંની જ મુકાય નાખો.
ને ફોટા પાડું. તો સરસ મજાની વાડી છે અને તો મજાની જો મસ્તીની વાડી છે. તો સરસ મજાની વાડી છે અને આમાં તો કપા વાવેલો છે સરસ મજાનો. તો હવે ત્રણ વાગવા આવી ગયા છે અને જો અહીંયા વાડી વિસ્તારમાં આવ્યા હતા, તો વાડીએ આવ્યા હતા અને ત્રણ વાગવા આવી ગયા છે, તો હવે ઘરે જવું છે. તો જો કપાસ છે મસ્તીનો.
તો સરસ મજાના વાડીએ ઝાડવા ને ફૂલ ઝાડ ને ઘણું બધું છે. અને આ છે રીંગણી. તો જો રીંગણું પણ એક આવેલું છે. તો ઘરે જઈએ છીએ, રસ્તો તો સારો નથી. તો તો સરસ મજાની જો ચીકુડીઓની. વૈભવ વૈભવ ગીદી આવ્યા. વૈભવ તો આમ ગીદી આવ્યા. ગીદી ગીદી કેતા વૈભવ. તો જો ભમરો ભમરો છે, તો નીચે પડી ગયો છે ભમરો. ભમરાને ભમરાને કીડિયું સડી ગયું છે અને આ કરડી જાય એવું સાંભળ્યું છે ભમરો. તો ભમરાને તો કીડિયું સોટી પડ્યું છે. તો આ નાની નાની કીડી છે ને એ કરડી જાય.
તો ભમરાને લઈ લઉં એક બાજુ, નકર કીડિયું મારી નાખશે. તો લઈને અધેર મૂકી દઉં. તો જો અહીં મૂકી દીધો. વૈભવ વૈભવ જો જાગી ગયો છે. તો ચાર વાગી જશે અને ઘરે એવા છીએ અને બકાલું લેવા જવાનું છે. તો આજે વ્લોગ પૂરો કરીશું.